હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series ચાલુ છે. એમાં આપણે ધોરણ 7ના પાઠ્યપુસ્તકના મહત્ત્વના પ્રશ્નો જોવાના છીએ. દોસ્તો, આ પ્રશ્નો આપણે વન બાય વન એટલે કે એક એક પાઠના મહત્ત્વના પ્રશ્નો જોઈશું, એટલે કે રોજ એક પાઠના મહત્ત્વના પ્રશ્નો આપણે જોઈશું. આજે આપણે ધોરણ 7ના પહેલા પાઠના મહત્ત્વના પ્રશ્નોથી પ્રશ્નો જોવાનું ચાલુ કરીશું. એટલે કે પહેલા પાઠનું નામ છે વનસ્પતિમાં પોષણ. દોસ્તો, આ પાઠના આપણે મહત્ત્વના 36 પ્રશ્નો જોઈશું. દોસ્તો, આ 36 પ્રશ્નો આપણે જોઈ નાખી એટલે આપણે ધોરણ 7ના વિજ્ઞાનનો પહેલો પાઠ પૂરો. અને દોસ્તો, આપણે અગાઉ ધોરણ 6ના બે પુસ્તક એટલે કે વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના બે પુસ્તક આપણે પૂરા કરી નાખ્યા છે, એટલે કે તેમાં બધા જ પાઠના મહત્ત્વના પ્રશ્નો આપણે જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ લેજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. તો ચાલો દોસ્તો, જોઈએ આજના પ્રશ્નો. અને દોસ્તો, લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો પ્રશ્ન એટલે કે એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 7ના વિજ્ઞાનના પહેલા પાઠના મોસ્ટ imp 36 પ્રશ્નો. પ્રશ્ન 1, પર્ણમાં પર્ણરંધ્ર દ્વારા શું થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વાત વિનિમય. પર્ણમાં પર્ણરંધ્ર દ્વારા વાત વિનિમય થાય છે. પ્રશ્ન 2, કાર્બોદિતનું સંશ્લેષણ સૂર્યપ્રકાશની હાજરીમાં કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, હરિતદ્રવ્યો. કાર્બોદિતનું સંશ્લેષણ સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્યો કરે છે. પ્રશ્ન 3, નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો શેમાં રહેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સાણિયા રાસાયણિક ખાતરમાં. એટલે કે સાણિયા ખાતરમાં અને રાસાયણિક ખાતરમાં નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો રહેલા છે. પ્રશ્ન 4, સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાકનું સંશ્લેષણ થતું હોવાથી તેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પ્રકાશ સંશ્લેષણ. સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાકનું સંશ્લેષણ થતું હોય છે તેને પ્રકાશ સંશ્લેષણ કહેવાય છે. પ્રશ્ન 5, નાઇટ્રોજનનું પુષ્કળ પ્રમાણમાં શોષણ કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પાક, એટલે કે વાવેલો પાક. નાઇટ્રોજનનું પુષ્કળ પ્રમાણમાં શોષણ પાક કરે છે. પ્રશ્ન 6, શરીર માટે જરૂરી ખોરાકના ઘટકોને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પોષક તત્વો. શરીર માટે જરૂરી ખોરાકના ઘટકોને પોષક તત્વો કહેવાય છે. પ્રશ્ન 7, અથાણા, ચામડા, કપડાં જેવી ઘણી વસ્તુઓ જે ગરમ જગ્યાએ લાંબા સમય રહેતી હોય તો શું ઉગે તેમાં? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ફૂગ. અથાણા, ચામડા, કપડાં જેવી ઘણી વસ્તુઓ જે ગરમ જગ્યાએ લાંબા સમય સુધી રહેતી હોય તો તેની ઉપર ફૂગ આવી જતી હોય છે. પ્રશ્ન 8, રાઇઝોબિયમ પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી, તેથી તે દરેક કઠોળમાં ક્યાં રહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મૂળમાં. રાઇબોઝિયમ પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી, તેથી તે દરેક કઠોળમાં મૂળમાં રહે છે. પ્રશ્ન 9, વનસ્પતિ દ્વારા બનાવેલો ખોરાક કયા સ્વરૂપે સંગ્રહ થાય છે, એટલે કે સંગ્રહ કરે છે?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સ્ટાર્ચ. વનસ્પતિ દ્વારા બનાવેલો ખોરાક સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ કરે છે. પ્રશ્ન 10, વનસ્પતિ કોનું સંશ્લેષણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પ્રોટીન અને વિટામિનનું. વનસ્પતિ પ્રોટીન અને વિટામિનનું સંશ્લેષણ કરે છે. પ્રશ્ન 11, બેક્ટેરિયા વનસ્પતિને શેનો પુરવઠો પૂરો પાડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નાઇટ્રોજનનો. બેક્ટેરિયા વનસ્પતિને નાઇટ્રોજનનો પુરવઠો પૂરો પાડે છે. પ્રશ્ન 12, ફૂગ વનસ્પતિને શું આપે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પાણી અને પોષક તત્વ. ફૂગ વનસ્પતિને પાણી અને પોષક તત્વ આપે છે. પ્રશ્ન 13, સજીવોને શરીરના બંધારણ, વૃદ્ધિ, શક્તિ અને જૈવિક ક્રિયાઓ માટે શેની જરૂર પડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પોષક તત્વની. સજીવોને શરીરના બંધારણ, વૃદ્ધિ, શક્તિ અને જૈવિક ક્રિયાઓ માટે પોષક તત્વની જરૂર પડે છે. પ્રશ્ન 14, વનસ્પતિ ફૂગને શું પૂરું પાડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પોષક તત્વ. વનસ્પતિ ફૂગને પોષક તત્વ પૂરું પાડે છે. પ્રશ્ન 15, પર્ણના છિદ્રો એટલે કે પર્ણના છિદ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે તેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પર્ણરંધ્રો. એટલે કે પર્ણના છિદ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે તેને પર્ણરંધ્ર કહેવાય છે. પ્રશ્ન 16, વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે શેના દ્વારા લે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પર્ણ દ્વારા. વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુખ્યત્વે પર્ણ દ્વારા લે છે. પ્રશ્ન 17, અમરવેલ વનસ્પતિ કેવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પરોપજીવી. અમરવેલ પરોપજીવી છે, એટલે કે અમરવેલ વનસ્પતિ પરોપજીવી છે. પ્રશ્ન 18, પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પર્ણરંધ્ર. કે પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો પર્ણરંધ્ર ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે. પ્રશ્ન 19, હરિતદ્રવ્યો દ્વારા ખોરાક સ્વરૂપે શું સંગ્રહ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સૂર્ય ઉર્જા. હરિતદ્રવ્યો દ્વારા ખોરાક સ્વરૂપે સૂર્ય ઉર્જા સંગ્રહ થાય છે. પ્રશ્ન 20, પોષક તત્વોને પર્ણ સુધી લઈ જતી નળીઓને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, વાહિનીઓ. પોષક તત્વોને પર્ણ સુધી લઈ જતી નળીઓને વાહિનીઓ કહેવાય છે. પ્રશ્ન 21, વનસ્પતિ અને બેક્ટેરિયાનું સહસંબંધ કોના માટે અગત્યનું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, કઠોળ ઉગાડતા ખેડૂતો માટે. દોસ્તો, વનસ્પતિ અને બેક્ટેરિયાનું સહસંબંધ કઠોળ ઉગાડતા ખેડૂતો માટે અગત્યનું છે. પ્રશ્ન 22, કયા સજીવોમાં લીલ અને ફૂગ સાથે જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, લાઇકેનમાં. દોસ્તો, લાઇકેન સજીવોમાં લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. પ્રશ્ન 23, ફૂગના બીજાણુઓ ક્યાં જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, હવામાં. દોસ્તો, ફૂગના બીજાણુઓ હવામાં જોવા મળે છે. દોસ્તો, આ બધા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન 24, સજીવ શરીર શેનું બનેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, નાના નાના કોષનું. સજીવ શરીર નાના નાના કોષનું બનેલું છે. પ્રશ્ન 25, મોટાભાગની વનસ્પતિ કેવી છે?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સ્વયંપોષી. મોટાભાગની વનસ્પતિ સ્વયંપોષી છે. પ્રશ્ન 26, કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો આ શું છે? દોસ્તો, અહીં ખનિજ તત્વો અને ખનિજ તત્વો છે, ટાઈપિંગ મિસ્ટેક છે, તમે જોઈ લેજો. તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ખોરાકના ઘટકો. કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો ખોરાકના ઘટકો છે. પ્રશ્ન 27, કઈ પરોપજીવી વનસ્પતિને પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ હોય છે? તો દોસ્તો, ખાસ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. અને આન્સર આવશે ઓપ્શન બી, અમરવેલને. દોસ્તો, અમરવેલ વનસ્પતિને પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ હોય છે. પ્રશ્ન 28, વનસ્પતિમાં ખોરાક બનાવવાનું કારખાનું કોણ છે, એટલે કે કોને કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પર્ણો. એટલે કે વનસ્પતિમાં ખોરાક બનાવવાનું કારખાનું પર્ણો છે, એટલે કે તેને કહેવાય છે. પ્રશ્ન 29, પાણી અને ખનિજ તત્વોનું પરિવહન ક્યાં સુધી થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પર્ણો સુધી. પાણી અને ખનિજ તત્વોનું પરિવહન પર્ણો સુધી થાય છે. પ્રશ્ન 30, સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે તેને શું કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સ્વાવલંબી પોષણ. સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે તેને સ્વાવલંબી પોષણ કહેવાય છે. પ્રશ્ન 31, વનસ્પતિ કોના દ્વારા વાતાવરણનો કાર્બન ડાયોક્સાઇડ લે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પર્ણના નાના નાના છિદ્રો દ્વારા. વનસ્પતિ પર્ણના નાના નાના છિદ્રો દ્વારા વાતાવરણનો કાર્બન ડાયોક્સાઇડ લે છે. પ્રશ્ન 32, કોષ કેન્દ્રની આસપાસ જેલી જેવું દ્રવ્ય આવેલું હોય છે તેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કોષરસ. કોષ કેન્દ્રની આસપાસ જેલી જેવું દ્રવ્ય આવેલું હોય છે તેને કોષરસ કહેવાય છે. પ્રશ્ન 33, કોષ પાતળા આવરણથી આવરિત હોય છે તેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, કોષરસ પટલ. કોષ પાતળા આવરણથી આવરિત હોય છે તેને કોષરસ પટલ કહેવાય છે. પ્રશ્ન 34, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનથી બનતો પદાર્થ કયો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કાર્બોદિત પદાર્થ. કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનથી બનતો પદાર્થ એટલે કાર્બોદિત પદાર્થ. પ્રશ્ન 35, વનસ્પતિ બેક્ટેરિયાને શું પૂરું પાડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ખોરાક અને વસવાટ. વનસ્પતિ બેક્ટેરિયાને ખોરાક અને વસવાટ પૂરું પાડે છે. પ્રશ્ન 36, પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં કોણ મદદ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, હરિતદ્રવ્ય. પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં હરિતદ્રવ્ય મદદ કરે છે. દોસ્તો, આપણે ધોરણ 7 વિજ્ઞાનનો પહેલા પાઠના મોસ્ટ આઈએમપી 36 પ્રશ્નો અત્યારે આપણે પૂરા કરીએ છીએ અને આ 36 પ્રશ્નોમાંથી તમને હું એક સ્ટાર પ્રશ્ન આપું છું, તેનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. તો દોસ્તો, ચાર વિધાન આપ્યા છે, તેમાંથી આપણે તમારે ખોટું વિધાન જણાવવાનું છે. તો ઓપ્શન છે એ, વનસ્પતિમાં ખોરાક બનાવવાનું કારખાનું પર્ણો.
ઓપ્શન બી, વનસ્પતિ ફૂગને શું પૂરું પાડે? તો પોષક તત્વો. ઓપ્શન સી, અમરવેલ વનસ્પતિ મૃતોપજીવી. ઓપ્શન ડી, ફૂગ વનસ્પતિને શું આપે? પાણી અને પોષક તત્વ. દોસ્તો, આ ચાર વિધાનમાંથી કયું વિધાન ખોટું છે તે તમારે કમેન્ટમાં જણાવવાનું છે. અને દોસ્તો, જે આપણે લાસ્ટ વિડીયોમાં એટલે કે ધોરણ 6માં જે આપણે સામાજિક વિજ્ઞાનના પ્રશ્ન જોતા હતા, એમાં આપણે 16મા પાઠમાં પ્રશ્નોમાં એટલે કે 16મા પાઠના પ્રશ્નો જોતા હતા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો. તેનો અત્યારે આપણે સ્ટાર પ્રશ્નનો જવાબ અત્યારે જોઈશું. તો તે સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી સાચા વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યા હતા. વિધાન હતા, મહાનગરપાલિકામાં એક વોર્ડમાં 8 સભ્યો હોય છે. બીજું વિધાન હતું, સામાજિક ન્યાય સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે. ત્રીજું વિધાન હતું, જિલ્લાના વહીવટી વડા પ્રમુખ હોય છે. તો દોસ્તો, આ ત્રણ વિધાનમાંથી આપણે સાચો જવાબ જણાવવાનો હતો. તો અત્યારે હું તમને સાચો જવાબ આપું છું કે દોસ્તો, આનો રાઈટ આન્સર આવતો હતો ઓપ્શન એ, માત્ર બીજું વિધાન સાચું છે. એટલે કે સામાજિક ન્યાય સમિતિમાં 5 સભ્યોની બનેલી હોય છે, આ વિધાન સાચું છે. પહેલું અને ત્રીજું વિધાન ખોટું છે. પહેલું વિધાન આ રીતે સાચું થાય છે કે મહાનગરપાલિકામાં એક વોર્ડમાં 4 સભ્યો જ હોય છે. અને ત્રીજું વિધાન આ રીતે સાચું થાય છે કે જિલ્લાના વહીવટી વડા પ્રમુખ નહીં દોસ્તો, કલેક્ટર હોય છે. જિલ્લાના વહીવટી વડા કલેક્ટર હોય છે. દોસ્તો, આપણે અહીંયા લાસ્ટ વિડીયોનો જે આપણે સ્ટાર પ્રશ્ન જવાબ જોયો અને અત્યારના આજના વિડીયોને કે પહેલાં કે વિજ્ઞાનના પહેલા પાઠના સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આવી જ રીતે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોતા રહેવાના છે, તો અમારી સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.